હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે લોટિયા મરચાંનો સંભારો બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો 4 ચમચી ચણાનો લોટ લીધેલો છે, 4 નંગ મરચાં લીધેલા છે, 1 ટીસ્પૂન ખાંડ, મીઠું, હળદર, 1 લીંબુનો રસ, 1 ચમચી ધાણા જીરું, વઘાર માટે રાઈ અને હિંગ, જરૂર અનુસાર પાણી, નાનો 1 ચમચો તેલ એડ કરેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આપણે આ ગળાશ અને ખટાશવાળો બનાવીશું. તમને મીઠું ન ભાવતું તમે સ્કીપ પણ કરી શકો છો. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે, તો આપણે વઘાર કરી લેશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ રાઈ અને હિંગ એડ કર્યું છે. રાઈ અને હિંગ એડ કરશું. ત્યારબાદ લીલા મરચાં એડ કરશું. ત્યારબાદ હળદર એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. ત્યારબાદ ધાણા જીરું એડ કરશું. અને થોડીક ખાંડ એડ કરશું આપણે. ત્યારબાદ આપણે પાણી એડ કરશું. આપણે અડધો ગ્લાસ પાણી એડ કરેલું છે આમાં. ત્યારબાદ આપણે લીંબુનો રસ એડ કરશું. તો આપણું પાણી ઉકળી ગયું છે, તો આપણે એમાં ચણાનો લોટ એડ કરશું. તો આપણે આને ખોલી લઈશું. 2 મિનિટ જેવું થયું છે. તો આપણે આને મિક્સ કરી લેશું.
તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું મરચાંનું લોટિયો સંભારો. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.